જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે યક્ષો વિશે જાણશું. યક્ષો એ શું છે એટલે એના વિશે આપણે જાણશું. યક્ષોએ પુંવરાનો વધ કરી જુલમી શાસનનો અંત આણ્યો હતો. તો આજે પણ આપણે યક્ષદેવને રીઝવવા માટે નખત્રાણા પાસે કકડભીટ ડુંગર પર મંદિરમાં 72 યક્ષદેવની પૂર્ણ કદની ઘોડે સવારી સાથેની પ્રતિમાઓ બિરાજિત છે. યક્ષોની વીરતાની યાદમાં દર વર્ષે કચ્છમાં સૌથી મોટો મેળો યક્ષદેવનો યોજાય છે. અત્યારે પણ આ મેળાનું આયોજન છે, તો આપણે એના વિશે જાણશું. યક્ષો આકાશી દેવો હતા. તે સ્વર્ગમાં ઋષિ જીવન જીવતા હતા. યક્ષો, કિન્નરો, ગાંધર્વો, ચારણો આદિ ભગવાન શિવના ગણો હતા. જ્યારે જ્યારે પૃથ્વી પર આસુરી વૃત્તિનો ત્રાસ વધી જાય ત્યારે ત્યારે શિવે આદર્શ રાજવીઓ અથવા ઋષિઓની વિનવણીથી પૃથ્વી પર આસુરી વૃત્તિઓ નાશ કરવા માટે આ ગણોને પૃથ્વી પર ઉતાર્યા હતા. રામાયણમાં પણ આવા વર્ણનો છે. પૂજ્ય મોરારી બાપુ પણ તેમની રામકથામાં યક્ષદેવોનો ઇતિહાસ વર્ણવે છે. તો મહાકવિ કાલિદાસ પણ તેમની સંસ્કૃતમાં રખાયેલી કૃતિ ઋતુસ્વારમાં પણ એક સ્વર્ગમાં વિચરતી વિરહિણી યક્ષ કન્યાની પણ વાત લખી છે. આમ એટલું તો સુપેરે સ્પષ્ટ થાય છે કે આકાશમાં વસનારા યક્ષ એક દેવ જ્ઞાતિ હતી. આ યક્ષોએ સમય સમય વીરતા અને સાહસના પરચા પણ પૂર્યા છે. કચ્છમાં શ્રી યક્ષદેવોના આગમન વિશે જાત જાતની માન્યતા જન સમુદાયમાં ઘર કરી ગઈ છે. અમુક હબંગ વાતોના આધારે વાસ્તવિકતાનો લોપ થઈ જાય છે. વાસ્તવમાં જોવા જઈએ તો સાચા ઇતિહાસને પચાવવાની આપણી અને આપણા પૂર્વજોની દ્રષ્ટિ થોડી હીણ જોવા મળે છે. હવે મૂળ આપણી વાત પાછા ફરી યક્ષદેવ વિશે જાણીએ. પદ્ધરનો રાજવી પુંહરો ઘણો જુલમી શાસક હતો. તે કેરાકોટ જાગીરના રાજવી લાખા ફુલાણીનો ભત્રીજો થતો હતો. આ પુંહરાએ તેના રાજ્યનો કિલ્લો બાંધનારા કડિયાના કાંડા કાપી લીધા હતા. આથી ગૈધર પત્નીઓ તેને નિસંતાન જવાનો આકરો શાપ આપ્યો હતો. ગૈધર એટલે કડિયા. રાજવી પુંવરાના લગ્ન પીપરકંધારના રાજવી હરધવલ સંગારના કુંવરી રાજે સાથે થયા હતા. આ કુંવરી રાજે પ્રખર શિવભક્ત હતા. ભગવાન ભોળાનાથની કૃપાથી તેની વેલ સાથે આવેલું મંદિર એટલે પુંવરેશ્વર મહાદેવ. શાપિત પુંવરાના લગ્ન પછી તેને સંતાન ન થવાથી રાણી રાજે ઋષિઓને સંતાન માટે વિનવણી કરી. ઋષિઓએ પુંવરાની શાપ મુક્તિ માટે યજ્ઞ કરવાનું કહ્યું. બંધ દરવાજે મહેલમાં ચાલતા યજ્ઞથી શંકાશીલ બની પુંહરાએ યજ્ઞવિધિ અટકાવી દીધી.
હવે સાચી વાતની જાણકારી થતાં તેણે ઋષિઓને ફરી યજ્ઞ માટે વિનંતી કરી, પણ હવે ઋષિઓ કોપાયમાન બન્યા હતા. પુઅણાની માંગણી ન સ્વીકારતા પુઅણાએ ઋષિઓને ઘાણીમાં પીલવા માંડ્યા. આ લડાઈમાં સંઘાર કોમના ઘણા વીરો પણ શહીદોને વળ્યા. આ યાતનાથી બચી ગયેલા સંઘારોના આરાધ્ય દેવ ભીખુ ઋષિની વિનંતીથી ભગવાન શિવે ઋષિની મદદે યક્ષોને મોકલ્યા. આ યક્ષોએ પુહણાનો વધ કરી તેના જુલમી શાસનનો અંત આણ્યો. સંઘારોના ગામે ગામ યક્ષ મંદિરો આવેલા છે. માધાપર પાસે પણ યક્ષ મંદિર છે. કચ્છમાં યક્ષ દેવોનું મોટામાં મોટું મંદિર નખત્રાણા પાસે આવેલું છે. ત્યાં કક્કડભીટ ડુંગર પર 72 યક્ષદેવની પૂર્ણ કદની ઘોડેસવારી સાથેની પ્રતિમા બિરાજમાન છે. આ યક્ષદેવની વીરતાની યાદમાં દર વર્ષે કચ્છમાં દિવસ અને રાત સુધી કચ્છનો મોટામાં મોટો મિની તરણેતર સમો લોકમેળો પર યોજાય છે. તાજેતરમાં સારા વરસાદને મુરઝાતા મોલમાં પ્રાણ ફૂંકી ધરતીપુત્રોના અંદાજો પલટાવી નાખ્યા છે. ત્યારે આ મેળામાં હૈયે હૈયું દરાય તેવા લાખોની સંખ્યામાં માનવ મેળામાં હિલોરા લેશે. મુંબઈ અને દેશાવરમાંથી શ્રદ્ધાળુઓ બાધા આખરીઓ છોડી યક્ષદેવોની પેરી જાતર કરવા માટે પણ પહોંચી આવે છે. આમ મિની તરણેતર મેળા સમાન કચ્છમાં દર વર્ષે યક્ષદેવોની યાદમાં કકડભીટ ડુંગર પર 72 યક્ષદેવની પૂર્ણ કદની ઘોડેસવારી સાથે એમનો મેળો પણ યોજાય છે. જય યક્ષદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા, વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.